ઓકે ભાઈ લોગ, જય માતાજી. હાલો આપણે હનુમાન દાદાના મંદિરે જઈને દર્શન બર્શન કરતા આવી.
તો આજે આપણે જઈએ હનુમાનજીના મંદિરે. આપણે બધા હે ગવાભાઈ ને રીધમભાઈ. હલો ભાઈ, જવા દ્યો.
જોઈ લે રોડ.
ધીરે અહીંયા બેસું હે.
આવો.
થોડીક ભક્તિ કરશું તો આગળ વધશું.
કરશું કરશું, ભક્તિ કરી નાખીએ, એમાં હું હતું. ખાલી જોઈ લ્યો, આ આપણું ઓફરોડિંગ છે, બરાબર?
હા, કાયદેસર ઓફરોડિંગ બોલે હે.
આવા હોન્ડા લઈ આવવાના નહીં, નકર પતી જાય.
હા,
વોર્નિંગ,
સાવચેતી હે.
સાવચેત, ખાસ કરીને તમને. અને કેનાલ કહેવાય, તમે તો જોઈ નહીં હોય, જોઈ લે.
આ જોઈ લ્યો એકવાર રોડ સ્પેશિયલ અમારા આટો જ બન્યો એમ ને.
હા, વચ્ચે પંપે એમ જ બનાવ્યા, ઉઠે ઉઠ જાય ને છોકરા ન ઉડાડે.
હા હા, આ માપે હાલવાનું હોય જો.
હા,
ઓહો, હા, ખાલી લુક જોઈ લ્યો એકવાર આમ નજારો.
એની
એવું નથી લાગતો ગોવાભાઈ આપણે વધારે જ બમ્પ બનાવી નાખ્યા અહીંયા?
રાજા બનાવી નાખ્યા, હાલ છે, બીજું શું થાય? જોઈ લ્યો કાકા, કાકા શું કરે?
છોકરાની સેફટી હાટુ.
અહીંયા નહીં આવવાનું, જવા દ્યો,
વાડી આવે. આ કાકાની વાડી છે.
અહીંયા નહીં આવવાનું હો ભાઈ.
કાકા આપના બ્લોગમાં જોતા હતા.
જોયા રાખે. બડે બડે દેશો में छोटी મોટી બાतें હોતી રહેતી.
તો હવે પહોંચી ગયા છીએ આપણે મંદિરે ને જતા જ જો ગણપતિ દાદા બેઠા છે અહીંયા. હું કે રીધમભાઈ, બાકી હાલું ને?
સારું હો.
જલસો તો કયો, કેવી કાલે તમારી જિંદગી?
જલસો. હા, આઈલા રાખે.
હે,
હા, આઈલા રાખે. જો અત્યારે જઈએ હનુમાન દાદા મંદિર.
દર્શન કરતા આવીએ હે?
દર્શન જો અહીંયા શાંતિનો માહોલ હે ગાઈસ, તમે આવજો જરૂર.
શાંતિ ભર્યું વાતાવરણ છે અહીંયા. તો હવે હાલો હનુમાન દાદાને પગે લાગી લઈ શાંતિથી. તમે બધા લાગી લેજો ને. હનુમાન દાદાના મંદિરે.
હજી એક આપણો ભાઈબંધ રાહ જોવે છે આપડી, દેખાવી તમને. જોઈ લ્યો કુંડ, જોઈ લ્યો ખાલી.
હા, આ કુંડ હે.
હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ હવે શંકર ભગવાનના મંદિરે. આ ભાઈ જો પાણી પીવે છે, તરસિયાવ.
દેખાડ દઉં. જય માતાજી ભાઈ.
જય માતાજી.
હું કીએ હાવ નવરા બેઠા કાંઈક તો કરીને જોઈ લ્યો. બાકી વાતાવરણ જેવો સાહેબ તમે ના શાંતિ. સુરજ નારાયણને પગે લાગી લેજો.
મહાદેવના દર્શન કરી લઈએ આપણે.
નવરી બજ્યા પેલા પગે લાગવા તો હાલ.
ઘરે આવી ગઈ.
તો હવે બેઠા અમે બધા અહીંયા ભાઈબંધ અને આપણા ગઢવી ભાઈ હવે ગવાનું હલલ રૂમ હે.
કે માવડી ક્યારે આવે? કે જેનો બાળક સૂતો ઈ પારણે ને જેનો બાપ ધીંગાણે લડે. હજી બાળક સૂતો ઈ પારણે ને જેનો બાપ ધીંગાણે લડે. હજી મરમ હાચવવા માવડી એનો મરમ હાચવવા જેનો જય સીતાએ ચડે ખુલી એની રાખવા દેલી. હોનબાઈ માં આવજે વેલી, હે ખુલી એની રાખવા દેલી. મોગલ માં આવજે વેલી. થઈ જાઓ હવે.
એમ કહ્યું હો બાકી ગઢવી ભાઈ આપણા. બાકી જોઈ લો અહીંયા હાનનો નજારો એકવાર કેવો હે. ચાલો હવે રજા લઈએ ને ઘરે નીકળી.
ભાગી જાજો. આપણે છે ને ગાડી નાખી છે સ્પ્લેન્ડર.
હા હાલો હવે બ્લોગ કરી નાખીએ આપણે પૂરો. હે
આવજો ભાઈ બંધો, કાલે ભેગા થાય.
આવજો પહેલા હવે પછીના બ્લોગમાં. હાલો જય માતાજી.
જય મા મોગલ.
હા
જય દ્વારકાધીશ.
જય મા મેલડી.